જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ નવ જુલાઈને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, બસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
રમેશભાઈ આ પાડી એટલે આમાં કાંઈ ન હોય બીજું. હાલો હાલો થોડુંક મહેતાભાઈ. ભાણા સાડી છત્રી.
ત્રણ હજાર છસો ને પચાસ રૂપિયા માલ સારો. લાવવા જઈએ ભાઈ.
હાલો બાપા ભાઈ, ભરતિયા દાદા ભરતિયાથી આવ્યા છે.
ચાલે તેત્રીસ તેત્રીસ કમલા તેત્રીસ
મહેતાભાઈ હા પાડે મારો બાપા જો આ પ્રસાદી કહેવાય. આમ તો તમે ઉગાણી ના થઈ ન થકતા ન્યા.
તેત્રીસ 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 મહેતા રીપો બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન પચાસ બસ તેત્રીસ
એક
મારા મારા જોઈ
પચાસ બાવન સાઠ બાર દોઢસો સાઠ છે આજે સાડા સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાવન ચોરાસી એકાવન બાણું બાણું
થોડું થોડું કોણ મારો ચોત્રીસો રૂપિયા કરીને દઈ દે ભાઈ. બાણું સુધી હું જાયલો બધા છું. ચોત્રીસો રૂપિયા ચોત્રીસો કરીને કિશન કરી દે કે હાલો રામ રામ.
ખોટા નો મોકલતો.
ત્રણ હજાર ચારસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
બોલો રાજા, મજા મજા ભાઈ.
છસો હાલો છત્રીસ બે હજાર બત્રીસ ચાલીસ પચાસ સિત્તેર પચાસ સાડત્રીસ બે હજાર બત્રીસ સાડત્રીસ બત્રીસ સાડત્રીસ બત્રીસ
ઘનશ્યામભાઈ વાવડા ભાઈ વિરોધના દલાલ. કેટલા થયા? સાડત્રીસો રૂપિયા.
સાડત્રીસ બત્રીસ.
ત્રણ હજાર સાતસો ને બત્રીસ રૂપિયા સુપર માલ, માઇનો રવા સાથે.
આવ્યું કોણ એમ? કૈલાસ હાલે લખી લે મારે આડત્રીસો રૂપિયા કૈલાસ.
સાડત્રીસ સિત્તેર
એ હાલો પોરો હાવ આવશે ભાઈ.
બાકી છે.
અહીં આવો નીલકુમાર, આડત્રીસ સિત્તેર લખો ભાઈ રમેશભાઈ.
ત્રણ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા સુપર માલ.
આમાં હે બધા વસ્તુ તાલુકા વાળું.
સાડત્રીસ હો સાડત્રીસ હો હાલે સાડત્રીસ થયા છોકરા. એક બે હજાર પચાસ સાડત્રીસ પચાસ બાવન સાઠ સાઠ સાડત્રીસ સાઠ માં કરે બાવન સિત્તેર પંચાસી સિત્તેર થયા.
મારા ઘરે હાલ.
એક હજાર બાવન એસી એકાસી એસી સાડત્રીસ એકાસી બે એકાણું બાણું અઠાણું આડત્રીસ હો બે હજાર આઠ બાર પંદર વીસ અઢાર એ ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ તારા છે ત્રેવીસ ચોવીસ છવ્વીસ
એકાશી. ઉભો રહો, ઉભો રહો.
હાલો એ કૈલાસ.
સત્યાવીસ.
ત્રેવીસ આડત્રીસ સત્યાવીસ, આડત્રીસ સત્યાવીસ.
આડત્રીસ ને
સગડે તારે ભાણિયા ત્રીસ,
હાલ ભાણા,
આડત્રીસ સત્યાવીસ,
એમાં કાંઈ ન ઘટે.
અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, ત્રીસ.
ત્રણ હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુપર માલ, પ્રીમિયમ માલ.
ત્રણ હજાર આઠસો તરે.
ચોત્રીસ હો. હાલો મહેતાભાઈ, ઉપર કામ આવશે.
કેટલા થયા?
હા, ભણ્યા ચોત્રીસ હો. આવશે એક જ તારું તમ તાર જવાબદારી મારી.
ચોત્રીસો એક.
બે હજાર બત્રીસ ચાલીસ પચાસ સિત્તેર પંદર પાંત્રીસ હો. બે હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સિત્તેર પંચાસી એંસી સિત્તેર.
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા જૂનો માલ, મીડિયમ સુપર માલ.
બે હજાર પચાસ ચોત્રીસ પચાસ તેત્રીસ પચાસ તેત્રીસ પચાસ.
કિશન ને લે. ના ના ભાઈ સાહેબ, મને રેવા દે.
હાલે મોટી હારું છે, લોકલ નથી તમ તારે, હારો માલ છે, ભાડે ત્યાંનો માલ છે તમ તારે.
સારું છે, સારું હે. એક જ મિનિટ.
તું હું ક્યાં છેલ્લે કે એક
હારો માલ છે મહેતા.
ના ના, કેટલા થયા?
તેત્રીસ પચાસ સાઠ સિત્તેર પચાસ ચોત્રીસ પચાસ.
એકાવન કે કિશન તેત્રીસ પચાસ.
કેટલા? મહેતાભાઈ ઓલું
તેત્રીસો ને એકાવન રૂપિયા મીડિયમ માલ.
ઓલું કરવા જતા ઓલું થઈ ગયું.
છત્રી ઓમ છે કોઈ છત્રી બે હજાર બે હજાર પચાસ સિત્તેર પચાસ સાડત્રીસ ભાણિયા બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચાસી એંસી પંચાણું એંસી થયા સાડત્રીસ હો ને સગડે હાથડે સાડત્રીસ એંસી.
સાડત્રીસ એંસી કૈલાસ.
ત્રણ હજાર સાતસો ને એસી રૂપિયા સુપર માલ, મુસળી વાળો માલ.
આમાં શું હાથ કરવાનો? ચોત્રીસ હો છે બે હજાર બે હજાર પાંત્રીસ હો બે હજાર બે હજાર પચાસ સાઠ સિત્તેર છત્રીસ હો છત્રીસ હો.
ત્રણ હજાર છસો રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે, ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી.